તો જય હિન્દ અને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે બધાનું gujrati kitchenમાં. અને આજે આપણે બનાવશું ખજૂર રોલ. આ પૂરા થતા શિયાળાની યાદમાં આપણે લાસ્ટ વાર, છેલ્લી વાર બનાવી લઈએ છીએ ખજૂર રોલ. ચાલો, શિયાળો પૂરો થાય છે તો છેલ્લી વાર આપણે પણ બનાવી નાખીએ. એના માટે છે ને મેં ખજૂરના અંદરના બી, ઠળિયા કહેવાય ને જેને, એ કાઢી લીધા છે, બરાબર. અને હવે ગેસ ઉપર જોવો શેકવા લાગી છું. થોડુંક એવું ઘી નાખી અને આને ખજૂરને એકદમ સરસ શેકી લેવાનો છે. જુઓ તમે, એકદમ આવી રીતના સરસ થઈ જાય ને ભેગો ખજૂર, ત્યાં સુધી એને શેકતો રહેવાનો છે, બરાબર છે. એવું લાગે તો વધારે માત્રામાં થોડું ઘી નાખજો, બરાબર. મેં એ વીડિયો લેવાનો ભૂલાઈ ગયો છે, જેથી કરી માફ કરશો મને મિત્રો. તો જુઓ, હવે આપણે આ ખજૂરને નીચે લઈ, બરાબર. એ પહેલાં એક થોડુંક એવું કટિંગ કરીને તમને બતાવી દઉં. મેં આમાં નાખ્યા છે કાજુ અને પિસ્તા. તમારા ઘરમાં બદામ અથવા તો બીજી કંઈ વસ્તુ હોય તમે એ પણ એડ કરી શકો છો. એના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. બહુ સાવ ખાંડી નાખવાનું નથી, નાના નાના ટુકડા કરવાના છે, જેથી કરી એ આપને સરખા દેખાય, બરાબર. હવે જુઓ, ખજૂરને છે ને આવી રીતના પોળો કરી દેવાનો છે, જેથી કરી આપણે આ બધું એમાં મિક્સ સારી રીતે કરી શકીએ. જુઓ, થોડો ઘણો એવો પોળો કરી દેવાનો છે, બરાબર છે ખજૂરને. અને ઉપરથી આપણે આનો છંટકાવ કરી લેવાનો છે. શિયાળાની યાદમાં મિત્રો કંઈક તો બનાવવું પડશે ને લાસ્ટ વાર. વચ્ચે તો બહુ બધું ખાઈ લીધું, હવે છેલ્લી વખત બનાવી નાખીએ, બરાબર છે. જુઓ, મેં ઉપરથી આને વેડી દીધું છે એટલે બરાબર મિક્સ થઈ જાય, તમે જોઈ શકો છો, બરાબર. અને હા, અંદરથી એડ કરવા ખમણ પર તમે એડ કરી શકો છો, જેને કરવું એ કરી શકે છે, ઓપ્શનલ છે મિત્રો. મેં તો એડ કર્યું છે, તમે જુઓ અંદર ખમણ એડ કરી દેવાનું છે, બરાબર. અને હવે સરખું બધું બરાબર મિક્સ કરી દઈશું આપણે, એકદમ લોટ બંધાય એવી રીતના. ખજૂર તો એકદમ સરસ શેકાઈ ગયો છે, જેથી કરીને ચમચાની મદદથી અને થોડીક વાર એવું લાગે તો હાથનો પણ યુઝ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો. જો તમને આ મારા વીડિયો ગમતા હોય ને મિત્રો, તો એકવાર કમેન્ટ, લાઇક, શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તમે જુઓ, હાથની મદદથી બધું જ બરાબર મિક્સ કરી દીધું છે આપણે, બરાબર. અને હવે આપણે બિસ્કિટ લઈ લેવાના છે. કયા બિસ્કિટ? તો કે આમાં આવતા મેરીગોલ્ડ બિસ્કિટ. મેરીગોલ્ડ બિસ્કિટથી બહુ જ સરસ ખજૂર રોલ બને છે મિત્રો. જુઓ, આ ઘઉંના લોટના બિસ્કિટ હોય છે મિત્રો. હું છે ને મિત્રો તમને બે રીતે બિસ્કિટ બનાવું છું, તમને જે સરળ રીત લાગે તે તમે યુઝ કરી શકો છો. જુઓ, મેં ખજૂર રોલની થેપલી બનાવી લીધી છે આવી રીતના, બરાબર, તમે જોઈ શકો છો. અને આપણે હાથની મદદથી આવી રીતના પોળી કરી લેવાની છે, અંગૂઠા અને આંગળીઓની મદદથી, બરાબર. અને પછી આપણે એમાં બિસ્કિટ મૂકી દઈશું વચ્ચે. તમે આટલું સેજ પોળું થઈ જાય પછી જુઓ બિસ્કિટ મૂકી દેવાનું છે, બરાબર છે વચ્ચે. અને ફરી આવી રીતના ઢાંકી દેવાનું છે. ઉપરથી એમ લાગે કે અહીંયા થોડુંક એવું ખજૂર ઘટશે તો પાછો ઉપરથી એડ કરી શકો છો તમે. લોભ નથી કરવાનો મિત્રો, ઘણાય નાની નાની થેપલી કરે છે, તો ખાવું શું, આપણે ખાવા માટે જ આ કરીએ છીએ, બરાબર. તો ભરપૂર માત્રામાં ખજૂર નાખવો અને મજા આવી જાય ખાવાની, બરાબર? એવી રીતના જુઓ તમે કેમ બાકી આપણું બિસ્કિટ બને છે ને એક નંબર. અને હવે છે ને આને ખમણમાં આપણે રગદોડી દેવાનું છે મિત્રો. ખમણમાં કહીએ ને કે આમ શું કહેવાય, મિક્સ કરી દેવાનું છે. ઉપરથી ખમણનો છંટકાવ કરી દેવાનો છે. અંદર પણ ખમણ નાખજો મિત્રો, બહુ સરસ લાગશે. જુઓ કેમ બાકી ચારી કોર બધી બાજુ ફેરવી અને આપણું ખજૂર બિસ્કિટને ઉપરથી નીચેથી બધી તરફ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એક નંબર બિસ્કિટ બનશે મિત્રો, તમે જુઓ કેમ બાકી. ચલો, અને બીજી રીત છે, તમે જુઓ, ઉપર થેપલી નીચે થેપલી, એવી રીતના બે થેપલી બનાવવાની છે. આ બીજી રીત છે, તમે આમ પણ કરી શકો છો, બરાબર? ખજૂર તો આપણા શરીર માટે બહુ સારો છે, જેથી કરી ખજૂર વધારે જેમ બને ને એમ શિયાળામાં તો બહુ જ ખાવો જોઈએ મિત્રો. તમે જુઓ, બિસ્કિટ મેં આમાં એડ કરી દીધું છે, બરાબર છે? અને સાઈડનું વધેલું મેં કટ કરી લીધું છે, બરાબર? અને હવે આ થેપલીને આપણે સાઈડમાં મૂકી દઈશું, બરાબર? અને આવી નાની બીજી એવી થેપલી બનાવશું. જો બે હાથની મદદથી જોઈએ એટલી માત્રામાં નાની એવી થેપલી બનાવવાની છે અને એને પણ ઉપર આપણે ચોંટાડી દઈશું, બરાબર? કોઈ પણ રીતે તમે બનાવી શકો છો મિત્રો, બહુ જ સરસ બને છે ખજૂર બિસ્કિટ. ખજૂર રોલ પણ કરી શકો છો, તો એની નાની નાની તમે ગોરિંડી પણ બનાવી શકો છો. એ ખજૂર રોલ કહેવાય છે, આ ખજૂર બિસ્કિટ કહેવાય છે. અંદર બિસ્કિટ આવી જાય એટલે ખજૂર બિસ્કિટ, બરાબર? હવે આને જો સાઈડમાંથી પેક કરી દેવાનું છે મિત્રો, બરાબર? બિસ્કિટ ન દેખાય એવી રીતે, બરાબર છે? તમે જોઈ શકો છો હું કેવી રીતે કરી રહી છું, બરાબર? અને હવે આને પણ આપણે ખમણમાં એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે, ઉપર નીચે બધી બાજુથીને. મિત્રો, શિયાળામાં ઝાઝા એવા બિસ્કિટ બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવા બિસ્કિટ તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને મારો વિડીયો તમને થોડોક પણ ગમ્યો હોય ને મિત્રો, તો મારી આ gujrati kitchen નામની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જુઓ, મેં આટલી માત્રામાં બિસ્કિટ બનાવ્યા છે મિત્રો, તમે પણ આવા બિસ્કિટ જરૂર બનાવી શકો છો અને ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી. Thank you. જય શ્રી કૃષ્ણ મિત્રો.